સુરતના નાના વરાછા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાંથી ગેરકાયદે ફટાકડાનો જથ્થો મળી આવતા હડકંપ મચ્યો હતો. આ મકાનની બાજુમાં ટ્યુશન અને કોમ્પ્યુટર ક્લાસીસ ચાલી રહ્યા હતા, જે વિદ્યાર્થીઓના જીવ માટે જોખમરૂપ બની શકે એવી સ્થિતિ સર્જાઈ હતી. કાપોદ્રા પોલીસે સ્થળ પર પહોંચી ચેકિંગ કરતા રૂપિયા 1,44,000ના ફટાકડાનો સ્ટોક કબજે કર્યો હતો. પોલીસે પ્રતિભાબેન સુરેશભાઈ ભોઈ અને રેખા સુરેશ સોલંકી નામની બે મહિલાઓને ઝડપી તેમની સામે ગુનો દાખલ કર્યો છે. બંને મહિલાઓએ મકાન રહેણાંક હેતુ માટે ભાડે લઈને તેમાં ફટાકડાનો જથ્થો એકત્ર કર્યો હતો. દિવાળી નજીક આવતા પોલીસ શહેરભરમાં આવા ગેરકાયદે સ્ટોક પર સતત કાર્યવાહી કરી રહી છે.
શહેરના નાના વરાછાની હાઉસિંગ સોસાયટીના એક મકાનમાં ટ્યુશન અને કોમ્પ્યુટર ક્લાસીસ ચાલી રહ્યા છે અને તેની બાજુનું એક મકાન બે મહિલાઓએ ભાડેથી લઈ તેમાં ફટાકડાનો ગેરકાયદેસર સ્ટોક કર્યો હતો. કદાચ આગ જેવી ઘટના બને તો ટ્યુશન ક્લાસ અને કોમ્પ્યુટર ક્લાસીસમાં આવતા વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાઈ શકે એમ હતું. આથી કાપોદ્રા પોલીસને આ બાબતે જાણ થતાં તેઓ સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી જઈને મકાનમાં ચેકિંગ કર્યું હતું, જ્યાંથી રૂપિયા 1,44,000ની કિંમતના અલગ અલગ ફટાકડાનો સ્ટોક મળી આવ્યો હતો. આ તમામ સ્ટોક પોલીસે કબજે કરી લીધો હતો. આ કેસમાં કાપોદ્રા પોલીસે જાતે ફરિયાદી બનીને મહિલા નામે પ્રતિભાબેન સુરેશભાઈ અને રેખાબેન સુરેશ સોલંકીની સામે ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ કેસમાં પોલીસે વધુમાં જણાવ્યું હતું કે બંને આરોપી મહિલાઓએ મકાન માલિક પાસે 4500 રૂપિયામાં માસિક ભાડેથી મકાન રહેવા માટે લીધું હતું. રહેણાંક હેત માટે મકાન લઈને તેમણે તેમાં ફટાકડાનો સ્ટોક લાવીને ખડકી દીધો હતો. આ ઉપરાંત મકાન માલિક પણ ગામડે રહે છે. આમ તો બંને મહિલાઓ ફ્રૂટનો ધંધો કરે છે, જો કે દિવાળી નજીક આવતી હોવાથી તેઓ ફટાકડા વેચવા માટે લાવ્યા હતા. શહેરમાં તક્ષશિલા અગ્નિકાંડ જેવી દુર્ઘટના ફરી ન બને તે માટે સુરત પોલીસ વધુ સતર્ક અને સજાગ બની રહી છે. અમરોલી પોલીસે થોડા દિવસ પહેલા કોસાડના 5 ફ્લેટમાંથી 8,59,000ના ફટાકડા કબજે કર્યા હતા. ઉપરાંત કતારગામ રાજલક્ષ્મી કોમ્પ્લેક્સની દુકાનમાં ગેરકાયદે ફટાકડાનો વેપાર કરનાર સામે કાર્યવાહી કરી હતી. ગયા વર્ષે આ જ દુકાનમાં ગેરકાયદે ફટાકડામાં વેપારીનો ભાઈ પકડાયો હતો. પોલીસે વેપારી રાજકારણ ગુપ્તાની ધરપકડ.